મમ્મી લઈશ હવે જો સાણા બર્તન લઈ ને આપણે છે ને લીમડો ને લઈ લઈએ હવે ધાણા ધાણા. તો પછી છે ને કાઢીએ આપણે, સુધારીએ. ને આ અમારે બેહી ગઈ, હજી વઘારવાનો મસાલો જો મેં તૈયાર કરી લીધો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. 10:30 વાગી ગયા. હું આવી હતી ધાણા લેવા. ખેતરમાં રૂપારા તાજા તાજા લીલા લીલા ધાણા હોય, જોઈએ એવા ઉપાડી જઈએ. તો આજ છે ને થોડુંક મોડું થઈ ગયું બ્લોગ ચાલુ કરવાનું. આ ત્રીજી વાર ફોન હાથમાં લીધો, બે વાર ફોન હાથમાં લીધો ને બે વાર શિવાનીએ મુકાવ્યો. અટાણે વારો આવ્યો ફોન હાથમાં લેવાનો. હવે જો શાક વઘારવું, કામ બધું થઈ ગયું, હજી શાક સુધારવાનું બાકી છે. મમ્મી થોડાક બીજા કામમાં વ્યસ્ત છે, એટલે મેં કીધું લાવો હું રાંધી નાખું. જો ફુલાવરનું શાક બનાવવું, બે વટાણા નાખવા, ટમેટા ને ધાણા, આકડી મિક્સમાં શાક બનાવી નાખીએ. ને સવારે જો બગીચો પાવાનો હતો ને તે બગીચો પાયો, પછી આ કુંડો ભરવાનો હતો ને તે કુંડો ભરાવ્યો, ઓલા પીવાના કુંડા ભરાઈ ગયા. ને પછી છે ને પપ્પાએ ગદપમાં પાણી વાર્યું હતું, એટલે અધૂરો ક્યારો હતો ને એ છે ને મૂકી દીધો. એક ને દોઢ દોઢ ક્યારો કોરા રાખ્યા છે વાઢવા હાટું, બાકી બીજી ગદપ પીવરાવવાની હતી. ગઈકાલે મકાઈ પીવરાવી હતી, આજે ગદપ પીવરાવી દીધી. કુંડા ને બુંડા ને બધું ભરાઈ ગયું ને જો બગીચો એ હસલ પીવરાવાઈ ગયો. શિવાની સવારે દાદીને ફરિયાને વારવા લાગતી હતી માથે રૂમાલને બાંધીને. હવે છે ને ચીકુ પાછા મોટા થાહે, જે ઝીણેરા છે થોડા, હમણાં પાણી પીવરાવ્યું ને એટલે મોટા થાહે. કાયમી પીવરાવ પીવરાવ તો બગીચો કરતા હતા, પણ એમાં એવું થયું કે આપણે ઓલા કપા ઉતારા માણસો આવતા ને બપોર પછી અહીં એને બપોરા કરવા બેહવું હોય, ખાવા બેહવું હોય ને, એટલે પપ્પા કે હમણાં બગીચો ભીંજવવો નથી કે. તે હવે તો ઉતરી ગયો કપા, એટલે આજે છે ને સવારમાં બગીચો પીવરાવી દીધો. ને બગીચો પીવરાવ્યો ને એટલે ચીકુ મોટા થાહે. ને એ પેલા પાક્યા હતા, હમણાં તો નથી પાકતા, હવે ઝીણેરા છે એટલે પાણી પીવરાવ્યું ને એટલે મોટા થાહે ને પછી પાછા પાકશે. તો કોઈને ચીકુ ખાવા હોય ને તો આવજો રૂપારા ઘરના મીઠા ચીકુ. અટાણે છે ને હવે આપણે રહોડામાં જઈ.
શાક તો આપણું સુધારાઈ ગયું ને જો વઘારવું ચૂલો પેટાવી દીધો, પણ લહણવાર ચટણી નથી એટલે વળી લહણ ફૂલવા બેસી ગઈ, તે લહણ ફૂલાઈ ગયું. ચૂલો પેટી જાય ને તો હું છે ને ચટણી ખાંડી લઉં. જો આપણું લહણ ફૂલાઈ ગયું ને ચૂલો પેટાવી દીધો ને આ જાડું બર્તન નાખ્યું છે, જો એવડું નાખ્યું જાડું બર્તન, કેમ કે શાક બનાવીને રોટલા, રોટલા બનાવીને દૂધ મૂકવું હોય ને દૂધ થઈ જાય ને એટલે પછી પાણીની ટોપિયા ચાલુ હોય મારું ને મમ્મીનું ને શિવુનું, એટલે જાડું બર્તન એક ટેકાવી દઈએ, પછી ઝીણા બર્તન અટકાવ્યા રાખીએ એટલે તાપ થયા રાખે. તો આ જરીક જાડું બર્તન હરગી જાય ને તો આપણે ચટણી ખાંડી લઈએ, પછી તેલ મૂકીએ એટલે ધવાડો ના થાય, ધીમે ધીમે આકડી હરગી જાય. ફુલાવર ને વટાણા જો હળદર મીઠું નાખી ને તેલમાં જરીક ચોળવી લીધા. હવે આપણે નાખી દઈએ એમાં લહણવાળી ચટણી. તો આ આપણી તાજી તાજી લહણવાળી ચટણી. ટમેટા. બપોરા કરવા બધાય જો આમ બપોરા કરવા બેસી ગયા. શિવાની આર્યો દીકુ રોટલો ને શાક ને તને તો દીધું તોય પાટલેથી રોટલો લેવે છે. હે?
જો હાથે હાથે ખાય.
કેવી ડાઈ છે કા મમ્મી પાહેરી હાલે તો હાલે.
હા, સીવું તો ડાય હોય એટલે એ સાઈડ હોય.
ઓ.
હા, હાથે પીવે.
કપમાં દઉં દીકુ, વાટકામાં મારી છે તારા ઈ જો દાદી કપમાં દઈ સાય, તારો તો કપ
હાલે. એમાં ઢોરાય. હાલે.
બસ હવે પી એકલી એકલી. શિવું જો મેળે હોય તો એકલી એ ખાઈ લઈ ને આપણી હારે બેહીને ખાઈ લઈ, નકર તો પછી બગાઈ બગાવીને એને ખવડાવવું પડે એવું છે.
તો હાલો બધા જમવા, જો અમે તો બેઠા જમવા.
એક હવો થઈ ગયો.
હા,
હવો થઈ ગયો છે. રેડી રેડી ને પછી હા બપોરા કરી હવે પછી હુઈ જાહે. શિવ કેમ હુઈ જાહે? હા હુઈ જાહે કા. હમણાં છે ને જરાક દાખલો બીજો પડ્યો હતો એને.
હા.
એને છે ને દાદા લઈ આવ્યા હતા માંડવી પાક, કે આવા માંડવી પાક ઠાવકો અસલની ઓલી ચીકી આવે અસલની કરકડી લઈ આવ્યા હતા. તો એ નથી ખાવી ને એને ટૂંકમાં છે ને ચોકલેટ ખાવી હતી, ચોકલેટ નતા લઈ આવ્યા હતી. એને દાખલો શું પડ્યો ખબર છે શિવન? કે મમ્મી શું દાખલો પડ્યો?
મેં કીધું કિરણ ઓલું ડબલું લઈ લે તો મારે દહીં ખાવું. તે મેં તો દહીં હેઠું લીધું તો એને તો કર્યો માંડવી પગનો ઘા અને ઉપાડ્યું.
એટલે કઈક ઈ વાટ જોતી હતી શિવું કે કઈ આ મેળે
હા, તેમાંથી વાંધો લઈને ઉપાડું.
ત્યાં તો ભૂંગળું સારું કરી દીધું. તો મેં કિરણ કે દાદીને દહીં નથી ખાવા દીધું, નથી દેવું? તો કે ના ના, આઈ કે.
પછી પાછું ઊંચું મૂકી દીધું થોડુંક, દાદીને બગાઈ બગાવીને દઈ દીધું. હવે એના કાકા દીકરી હાટું દહીં છે ને ઊંચું મૂકી દીધું કા, બરાબર?
હા જો.
તો બપોરા કરી લઈએ ને આપણે શાક છે ને જો અટાણે થોડુંક બનાવ્યું આજે, કેમ કે સાંજે આપણે છે ને ઢોકળા બનાવવાના છે. હાથ જો નાખી દીધો, કઈ ટોપિયું પડ્યું. આ સાંજે ઢોકળા બનાવવાના છે. કેટલા દીધા કરવું કરવું કરતી હતી, પણ આજ પછી વેત આવી ગયો એટલે હવે 5-6 વાગે મૂકી દેવું. તો રોંઢું થઈ ગયું ને અમારે છે ને જો બપોર મહેમાન આવ્યા હતા. આજે કંકોત્રી આવી ગઈ, આપણે લાડવા આવી ગયા છે એટલે કંકોત્રી દેવા મહેમાન આવ્યા હતા. તે જો આકડી ગયા, ઘડીક બેઠા હતા, એમ તો કલાક બેઠા હતા, ચા પાણી પીધા ને પછી વયા ગયા. ને મમ્મી ગયા આ બાજુ ખેતરમાં ગયા ગદપ વાટવા, ને પપ્પા ગયા ગામમાં. ને હું ને શિવાની છે ને જામફળ તોડી આવ્યું. આપણે ઓલું જામફળ ઝાડ નાનું છે હાવ હજી, ઈ મારે આગલા વિડીયામાં દેખાડ્યું હતું, પણ જામફળ અસલના રૂપાર આવ્યા, મોટા મોટા છે. તો જો આ શિવને ચીર પાડી દીધી, શિવ ખાય. શિવ કેવું મીઠું છે દીકુ, એમ નહીં બોલ મીઠું. ઈ મારે એક કોમેન્ટ હતી કે શિવાની ને પોપટનું એઠું જામફળ ખવડાવો તો મીઠું મીઠું બોલે, પણ જામફળ તૈયાર આવે, આપણે દેખીએ કે પોપટ ખાધું તો પછી શિવાનીને ખવડાવીએ ને. બાકી તો એમાંય કોમેન્ટ આવે કે આપણે રોટલા ઘડ્યા હોય ને એ પાણી પીવરાવવાનું, તો એ પાણી જરાક કૂટડી કૂટડી પીવરાવીએ બપોરે ને સાંજે ને. તો 2.5 વર્ષની થઈ, પણ શિવાનીને અમે પ્રેક્ટિસ બધી કરાવતા જ હોય. બેઠા હોય તો અહીંયા દાદા બેઠા હોય તો દાદા કરાવે, દાદી બેઠા હોય તો દાદી કરાવે, હું નેવરી હોય તો હું કરાવું, બધાય એના કાકા પાસે રમતી હોય તો બધાય બોલાવતા જ હોય. પણ અમુક અમુક શબ્દ એકદમ અસલ ચોખ્ખા બોલે ને આમ અમુક તો એને મન હોય તો જ બોલે, ન મન હોય ને તમે બોલાવો ને તો તે બોલે જ નહીં. પણ 3 વર્ષ પૂરા થાય ને તો તે એકદમ શીખી જાહે, એવું નથી. <laughs> જો એની વાત કરું એટલે એનું મન હોય તો તે એકદમ બોલે. હું બા દાદા. તો 6 વાગી ગયા ને મમ્મી લઈશ હવે જો સાણા બર્તન લઈ ને આપણે છે ને લીમડો ને લઈ લઈએ હવે. ધાણા ધાણા શેક લેવા જાન બેક પડ્યા ને તો જોઈ લઉં આકડી ફૂકાઈ ગેલ જેવા ન થયા હોય તો આકડી બીજા લઈ આવીએ. ને ભાવેશભાઈ છે ને ઈનો ભૂલી ગયા હતા, આવતા તો રહ્યા પણ છે ને ઈનો ભૂલી ગયા હતા. મને કે લે ઈનો તો ભૂલી ગયો ઈ કે, પછી મને કે થાહે ને તો મેં કીધું આ તો એવા ને એવા ગયા હો મમ્મી. તો મમ્મી કે આવડીને હાબુ મને કે ઠામું ટકવાનો ને મગાવવાનો હતો. મેં કીધું હવે એ તો આવીને તો ફટાફટ વૈયા ગયા, જોઈ આગળ આવે ને તો પછી આપણે ઢોકરા મૂકી દઈએ. તો આથો તો અસલ આવી ગયો, લીમડો તોડ લઈએ, પછી ઢોકરિયું કાંધી માથે પડ્યું અંદર ઘરમાં, આકડી ઢોકરિયું ઉતારી આવું. આવું હો દીકુ લીમડો લેતી આવો મીઠો, ઢોકરા વઘારવા જો હે ને.
તો મીઠો લીમડો છે ને બે છે આમાં, કાપી નાખ્યા હતા એ મોર તો કાપી નાખ્યા હતા, પણ પાછા જો એવડા એવડા થઈ ગયા. પાણી એ દેતા હોય ને ખાટી સાસ હોતે ને સાય ને ચાની ભૂકી, એ મીઠા લીમડામાં છે ને કોઈને તમારે મીઠો લીમડો હોય ને તો ખાટી છાશ ને ચાની ભૂકી નાખજો, બહુ મસ્ત સુગંધ આવે મીઠા લીમડામાં. તો આપણે મોટા પાનવાળો જરીક ગોતી ને તોડી લઈએ આગળ. અહીં ઉપર ઠાવકો છે. રેડી, બે ડાયરું તો ઘણી. ઢોકરાનો આથો જો અસલ આવી ગયો ને આમાં છે ને તેલ લગાવી લીધું વાટક્યુમાં ને ડીશુમાં, ને આપણો ઈનોય આવી ગયો. ને છે ને પાણી ગરમ મૂકી દીધું, આકડી ગરમ પાણી તતા થઈ જાય. આમાં ઈનો નાખી ને આમાં ડીશું પાથરી લઉં ને રેડી લઉં ને તતા પાણી ગરમ થઈ જાય. ને આથો નાખવામાં તો છે ને જો સાહીમાં બેક લીંબુના ફૂલ નાખ્યા ને મીઠું નાખ્યું ને ચણાની દાળ જે આપણે જાડી દઈ હતી ને એનો આથો નાખી દીધો હતો. બાકી તો પાણીમાંય નખાય આથો, એવું કંઈ નથી, પણ તો જરીક લીંબુનું ફૂલ વધારે નાખવા પડે ને આ સાહીમાં નાખીએ ને તો બે દાણા જ લીંબુનું ફૂલ નાખવા પડે. તો આપણે ઈનો નાખી દીધો, જરાક પાણી નાખી દઈએ. ફટાફટ હલાવીને ફટાફટ આમાં પાથરી દેવાનું છે. તો ઢોકળા આપણા રેડી થઈ ગયા. જો જરાક ઠરવા દઉં, ઠરે ને એમાં જો ચોટી ગયું, ઠરે ને તો પછી છે ને કાઢીએ આપણે, સુધારીએ. ને આ અમારે બેસી ગયા. હજી વઘારવાનો મસાલો જો મેં તૈયાર કરી લીધો. મરચા છે આ છે ને આપણે ભૂકી ચટણી નથી નાખવી, આજે લીમડો ને મરચા તેલમાં વઘાર કરવો પછી વઘારવા. ને ભાવેશભાઈ ભૂકી ચટણી વાર ખવાય છે ને તો માથે જ નાખ લે, બાકી આ મરચાનો તો તીખાશ આવી જાય એટલે અસલ બને. ને ધાણા ભાજીને આ બધું મિક્સ કરે છે. હું આ ઠરવાની વાટ જોઉં કે ઠરી જાય ને તો પછી સુધારું, જે તો ધગે છે. તો આપણા અસલ થઈ ગયા ઢોકળા, પણ છે ને જરાક આ ડીશ આઈડી ને ત્યાં વાટકીમાં જ છે ને એમાં ચોટી ગયા છે. તને ભાવે?
હા.
ભાવે કે નહીં? ભાવે.
શિવાની છે ને જો એકાદું બે ઢોકળા ખાતા ને બે ડીશમાં પડ્યા, દહીંને હાલે છે. ભાવેશભાઈ બેહી ગયા નાસ્તો કરવા. મારે બધાને ચાલુ જ છે કા?
એ ભેળો નાસ્તો ને જમવાનો ને.
એવું છે. હાલો, કોઈને ઢોકળા ખવાય તો જો મસ્ત ગરમા ગરમ છે, લીલા મરચા વાળા નાચ તો મમ્મી બનાવ્યા. મમ્મી કે
હાલો બધા નાસ્તો કરવા. જા આટલા નાસ્તો તો ન હોય પણ આ તો ચાખવા પૂરતું છે, બાકી જમવાનું તો હજી બાકી છે હો.
જમવાનું બાકી છે હજી તો. દૂધ ગરમ મૂક્યું, થોડો થયો જરાક.
હા,
હું કહું મમ્મીને કહું, મમ્મી કે પછી. મેં કીધું ગરમ ગરમ છે ને તો હું કહું જરીક નાસ્તો તો કરી લ્યો, પછી હું કહું ખાવાનું તો હાયલા રાખશે. તો હજી તો ઘણાય છે આમાં, લઈ લેજો.
હજી રોટલી બનાવવાની.
તો ઘણાય છે આમાં, લઈ લેજો. મારે ચાલુ જ છે નાસ્તો. હાલ શિવ, લાઈક કરવાનું કહી દે હવે. લાઈક કરજો, બોલો, લાઈક બોલો,
બોલ તો ખબર પડે.
લાઈક કરવાનું કે તો ખબર પડે.
બોલ તો એકવાર બોલ.
કાનપટ્ટી કેમ પહેરશે જોજો.
બોલ ને લાઈક કરવાનું.
લે
મોઢા આડે એ બંધ કરી દીધું, મોઢું બંધ કરી દીધું.
તો ખાય કેમ?